ને બાકી ફૂલ એન્જોય કરી શકો એવું છે. દેખી લો, વ્યૂ ખતરનાક છે. તો hey guys, welcome to my new blog. ને કેમ છો દોસ્તો, મજામાં છો દોસ્તો બધા? તો કેમ છો દોસ્તો બધા, મજામાં છો? તો આપણે જઈએ છીએ આજે સ્વામિનારાયણને મંદિરે. સ્વામિનારાયણની મંદિરની મુલાકાત લઈએ અને કેમ છે બધું, કેવું છે બધું દેખીએ અને ત્યાં જઈને બતાવીશ તમને કેમ છે બધું ને કેવું છે બધું બધું બતાવીશ મંદિરની અંદર. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બાકી ત્યાં જઈને આપણે મળીએ. અહીંથી ત્રણ ચાર કિલોમીટર સિટી પડે છે, એટલા માટે હિંમતનગરની સહકારીની આની બાજુ છે. બાકી દેખીએ, જઈએ ને કેવું છે બધું દેખીએ. બાકી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો દોસ્તો. ને આપણે આવી ગયું છે મંદિર હવે નજીકમાં. બાકી થોડું થોડુંક જ ચાલુ પડશે. બાકી મંદિર નજીકમાં આવી ગયું છે. બાકી દેખો, મંદિર નજીકમાં આવી ગયું છે, બાકી થોડુંક જ ચાલવું પડશે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મારા ભાઈ. તો ફાઇનલી દોસ્તો, મંદિર આવી ગયું છે નજીક. દેખો, મંદિર આવી ગયું છે નજીક. ને આ રસ્તો જાય છે મોડાસા ને આ જાય છે હિંમતનગર હાઈવે, મેન હાઈવે છે દોસ્તો. આ રસ્તો છે, આ રસ્તો છે મેન હાઈવે છે. બાકી મંદિર સ્વામિનારાયણનું આવી ગયું છે. બાકી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બતાવશું આપણે તમને. નહીં દોસ્તો, આપણે આવી ગયા છીએ અને મંદિર ખુલશે ચાર વાગ્યે. ચાર વાગ્યા સિવાય ખુલે નહીં એવી રીતના કહે છે કાકો, એટલા માટે બાકી ચાર વાગ્યે એક કલાક વેટ કરવો પડે છે, એટલા માટે એક કલાક ગમે ત્યાં વેટ કરીએ. બાકી મળે છે એટલે ચાર વાગે સીધા. ફાઇનલી દોસ્તો, ચાર વાગી ગયા છે ને આપણે જઈ રહ્યા છીએ મંદિર મંદિર બાજુ. કેમ તે ગેટ ચાર વાગે ખુલશે એમ કીધું. કેમ તે ગેટ ચાર વાગે ખુલશે એમ કંઈક કીધું હતું એક કાકો હતા એને એમને, એટલા માટે હવે આપણે જઈએ છીએ. બાકી વિડીયોમાં રહેજો. ખુલ્યો નથી ખુલ્યો એટલે ખબર નહીં, પણ ચાર વાગ્યાનો ટાઈમ આપેલો તો ચાર વાગી ગયા છે, એટલા માટે આપણે જઈએ. તો દોસ્તો, તમારે ક્યારે પણ આવવું હોય તો આ છે પેટ્રોલ પંપ, પેટ્રોલ પંપની બાજુમાં જ છે મંદિર, દેખી લો. તો ફાઇનલી દોસ્તો, ગેટ ખુલી ગયો છે, જઈએ આપણે અંદર, જઈએ આપણે અંદર.
દેખો, બાકી ફરવા માટે ફૂલ જગ્યા છે, દેખી લો. અંદર લવરિયા પણ આવેલા છે અહીં તો. દેખો, ફુવારા ચાલી રહ્યા છે. બાકી ફરવા માટે ફૂલ એન્જોય છે. આવજો દોસ્તો, હિંમતનગરની હાઈવે, મોડાસા હાઈવાની બાજુમાં જ છે, હિંમતનગરની બાજુ. તો આપણે ફરીએ, દેખીએ બધું કેવું છે. બાકી વિડીયોમાં રહેજો. લવરિયા પણ આવેલા છે. બાકી દેખો, ફુવારો ફરે છે એક. ફરવા માટે ફૂલ એન્જોય બાકી છે. ફરવા માટે ફૂલ એન્જોય દોસ્તો, આવી શકો છો તમે મંદિરે. તો દોસ્તો, ફોટોશૂટ કરવા માટે પણ તમે આવી શકો છો. બાકી અહીં જબરજસ્તનું લોકેશન છે, દેખો. બાકી લોકેશન ખતરનાક છે. દિલને હિલ પડેલા છે, દેખો આ દિલ. આપણે બધે ફરીએ, દર્શન પણ કરીએ. પહેલાં દર્શન કરી લઈએ. ચલો, તો પહેલાં તો આપણે દર્શન કરી લઈએ. તો દોસ્તો, અહીં ફરવા માટે ફૂલ એન્જોય થઈ થઈ શકે છે. ફરવા માટે ફૂલ એન્જોય, ફૂલ એટલે ફૂલ એન્જોય થઈ શકે છે. દેખો, વ્યૂ ખતરનાક છે. બાકી તમારે ફરવું હોય તો આવી જજો, જબરજસ્ત લોકેશન. ગેટ પણ જોરદાર છે. બાકી તમે આવી શકો છો. અહીં ફુવારા ચાલુ છે, દેખો, ફુવારા પણ ચાલુ છે દોસ્તો, ને ગલગોટા કરેલા છે અહીં તો. બાકી તમે અહીં આવીને ફૂલ એન્જોય કરી શકો છો દોસ્તો, ને આ મંદિરની મુલાકાત જરૂર લેજો. બાકી ફરવા માટે ફૂલ સારું છે ને ફોટોગ્રાફર પણ. તો આપણે નીકળીએ છીએ હવે ઘરે અને મેન ગેટ આ છે, દેખી લો, મેન ગેટ આ છે અને આપણે જઈએ છીએ હવે ઘરે.
સારો રોડ ને હાઈવે છે અને આવી જજો. બાકી ચલો આપણે જઈએ છીએ અને આ મેઇન ગેટ છે. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ હતું. બાકી જય જોહાર, જય આદિવાસી અને મળશું નવા વિડીયોની સાથે. અને બાકી મંદિર કેવું લાગ્યું અને ફરવાની જગ્યા કેવી લાગી બાકી કોમેન્ટ કરીને બતાવજો. અને બાકી જય જોહાર, જય આદિવાસી. બાકી મંદિર કેવું લાગ્યું કોમેન્ટમાં કોમેન્ટ કરજો. બાકી ફરવા માટે આવી શકો છો તમે, બતાવી જગ્યા તમને મેં. તો આપણે જરીક થાય છે મોડું એટલા માટે આ પૂરી જગ્યા ફર્યા નથી. બાકી કોઈક દિવસ આવશું તો ફરશું. બધી જગ્યા આપણે ફરાઈ નહીં રહી, અડધો કલાક થયો પણ. તો આપણે ફરીથી નવા વિડીયોની સાથે આવશું.